જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છે. અને આજ આપણે ગૌશાળામાં નથી, અત્યારે આપણે છે રૂમમાં. અને અત્યારે હાલે છે આપણે ત્રણ, હા, ત્રણ ને માથે પાંચ મિનિટ થઈ છે અને બપોરે હાલે છે. તો જેને બપોરા કરવા એ આવી જાય. અને તમને એમ લાગતું હશે કે આ બેન ત્રણ વાગે કેમ બપોરા કરે, તો એમાં એવું છે કે આખી રાતનો ઉજાગરો હતો, ત્રીસ હતા. અત્યારે હું ત્રણ વાગે બપોરા કરું. આજે આટલું બધું કામ હતું ને વાત જ ના પૂછો. અને આપણે ઉજાગરો હતો, આપણી ગાય એક બીમાર હતી ને, તો એ બીમાર હતી એટલે મને નીંદર ના આવી ને એની પાસે ગઈ ને ઘરે આવી ને એની પાસે ગઈ, એમને પાંચ વાગી ગયા. પછી છ વાગે ઉઠી ગઈ, ત્યારની બધું કામ કરતી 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 અત્યારે વાગ્યા બપોરના ત્રણ. તો મેં કીધું હાલો હવે ખાઈ લઈ અને વીડિયો સ્ટાર્ટ કરી દઈ. તો અત્યારે મેં વીડિયો બનાવવા લીધો ત્રણ વાગે. અને તો આપણે જો ખાવામાં તો આપણે અત્યારે આજ શાક તો બનાવ્યું જ નથી. ઘીન ગોળ ને પછી કેરી ને મરચાં ને અથાણું ને સાય ઠંડી ને ફરારી ચેવડો ને એ તો મારે જોઈએ, નાસ્તો ભેગો જ જોઈએ જ. તો મને કહે હાલો ખાઈ લઈ હવે. અને આપણી ગાયો અત્યારે છે ને ઊભી છે બંસીને, હું જમી લઈને તો એને પાણી પાવાનું ટાણું થઈ જાહે ને નાખવાનું ટાણું થઈ જાહે. બે ત્રણ વખત તો નાખી લીધું છે. આજ ઓછું ધ્યાન દેવાનું, થોડુંક ઘરનું કામ એટલું હતું ને એટલે એટલે ઘરનું કામ તો બીજું કંઈ નહોતું કર્યું. ધૂ ઝારા ધૂ ઝારા ઓલા કે મારે કર્યા છે, ધૂ ઝારા સફાઈ કરી ઘરની, એટલે ધૂ ઝારા કરી એટલે ટાઈમ ન મળે આપણે. તો ઓસરીના જ રહી ગયા, કાંઈ વાંધો નહીં, બે રૂમના જ થયા. તો અત્યારના આપણે પાંચ વાગી ગયા છે ને પાંચ વાગે આપણી ગૌશાળામાં આપણી ગાયોને એકવાર નાખવાનું છે. પાણી તો કરી દીધા બધાને. ગાયો બનશું હું ઘરે તો આપણી બંસી જાય ઊભી છે. બહાર આવે ને તો કેટલી માખી ને પવન તો ફૂલ હે, માખી બહુ છે. ગમતે આ મારે ગમતી છે, ગમતી લાડકી. આપણે ગોપી આગળ જાય, ગોપી ગપા તું ઘરે હાલ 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 હાલ. ગોપી લાડ કેવાની કરે, ગોપી લાડ કેમ કરાવી, ગોપી લાડ કેમ કરાવી, આમ જોઈએ લાડ પૂરી. ગોપી નથી કરે.
હાલે કે લાડ કરતા કરતા ક્યાં હોય યાદ આવ નહીં. તો અમારે લાડકું ગોપું છે જરા. અને આપણી ગોરલ. અરે ના ના, બટકા ભલે નથી જાવું, નથી જાવું. કે આમ લાડ કરજો. હાલે, ના પાડે, નથી જાવું નહીં. હે, નથી જાવું. હું જાઉં હો, તાતા. ચા દેવાની જીવ ના હાલે, પણ જાવું જ પડે ને. એમ કે એમ કે મને જે આમ તું લાડ કરી, એમ કે જો જોજો. બસ મારો વારો આવીએ, આમ વારા કાઢવા પડે. હા, જા વારા આવે, એ મને લાડ કરે, હું એને લાડ કરું, એમ વારા આવે ને. તો આપણા ટાબરિયા હું તમને બતાવું. ટાબરિયા શું કરો? દેવાન શું કરે? હે, હાલો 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 હાલો. દુર્ગા, દુર્ગા, તું હું જો? દુર્ગા કુછ દિખ રહી. દુર્ગા, આવ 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 આવ. અરે અરે અરે, માં હું કેમ દુર્ગા કેમ રાડો દે? એ જો આટલી એને આટલી હાન છે, એ મારા હારે વાત કરે. કા દુર્ગા આજે મારા હારે વાત કરી, મને કઈ કેવા માંગે, આપણે હું સમજી નહીં. અંદરથી બોલી, અંદરથી. આપણે કેમ કે અંદરથી અવાજ નીકળો, એ આ અંદરથી અવાજ નીકળો, એ છે અમારી દુર્ગા. તો રામને દેવો આપણો ખાય છે ને એમાં કઈ છે ને. હું ખાવ બેટા? કંઈક નાખો નાખો, કંઈક નાખો ની. હાલો નાખો. તો આપણી ગૌરી છે ને, ગૌરી આજે આપણી બીમાર હતી ને હવે અત્યારે સારું છે, વાંધો નથી. રાતના બહુ હેરાન કર્યા હતા નહીં, ધ્યાન રાખવું પડે મારી ગૌરીનું. ના મારી જમા. ઓહો, અમે જો અને નિંદાવામાં બેન હરખો લાગ દે જમાલ. કેવા ગોટા થાય જોજો તો. અહીં રાખ દે, અહીં મુંડ રાખ દે, અહીંયા અહીંયા આવતી રે, અહીં અહીંયા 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 ક્યાં હિંગડી ને માર. અહીંયા ઊંચી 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 આવા દે, હજી આવા દે. લે હાલ. આ ગોગા ગોગા છે. આ એમ કેમ નથી આવડતી? હે, આવડે બધું, કેમ નથી રાખતી? બધા ઓગાના ઘા વારે નહીં તે ખાવું નથી તારે?
તો બધાને લાડ થઈ ગયા છે ને, એટલા લાડ તા ઘણા જમાના કા. હવે છે ને નાખી દઈએ તો ખાઈ લઈએ ને હું ભાણા કરી નાખું. ને આજે તો હમણાં ઉઠી મોડું મોડું ખાધું, મોડું મોડું બધું કામ પતાવ્યું. એટલા બધા કપડાં ધોવાનું ને એટલું બધું કામ હતું, ધૂજારા કર્યા ઘરના. અને છે ને ઓસરીના તો રહી ગયા, હવે ઓસરીના પછી કરશું. ખાલી તોરણના અને તે હજી તો ઘણું રહી ગયું, ખાલી રોગા કર્યા ધૂજારા. સાફ સફાઈ કરી નાખી ઘરમાં. ભગવાન આ રૂમમાં નકરા ભગવાન જ છે. કેટલા ભગવાન છે, ભગવાન એક જ રાખ્યા, બાકી બધું છે ને આવી રીતના. કબાટ તો હજી ખુલ્લો જ પડ્યો. આ ઓલું રૂમ ને આ રૂમ આપણે બેડરૂમ છે, ખાલી કાંઈ નથી રાખ્યું આમાં, ખાલી છે ને બેડરૂમ જ રાખ્યો આપણે. અહીં કંઈ નથી રાખ્યું, સફાઈ હા, કોઈ વસ્તુ નહીં. કલર કરવાનો એક છે, કેદી કરી. પાંચ વાગવા આવ્યા. તો જો આપણે સાત વાગી ગયા છે ને સાત વાગે આપણી ગાયો પાસે આવી ગયા છે ને થોડાક પોદરા છે, એમ તો વાંદા કરી નાખ્યા હતા. તો અત્યારે પોદરા ઉપાડવાના છે આપણે. પોદરા ઉપાડીને આપણે ગોરલ જમનાને દોવાની છે. બિલાભાઈ ક્યાં રાડું દે? દૂધ પીવા સારું રાડું દે. તો અહીંયા આપણો બિલો રાડું દે છે. કંઈક ચકલી ચીંચી કરે છે ને અત્યારે સંધ્યા ટાણું થઈ રહ્યું છે અને બહુ જ મસ્ત મજાનું વાતાવરણ છે અને ગયું મસ્ત મજાની બેઠી છે. તકલીફ થોડી થોડી છે પણ હું સારું છે, વાંધો નથી. કાં બેટા, સારું છે ને? હમ તો ટાબરિયામાં રામ હું તો આપણો રામ, એ રામ કેમ હું તો? હમ હે મારે રામ કેમ હું તો માં? હમ દૂધ પીવું ને? યા ટાબરિયા બે ભાઈઓ. અહ જતો જતો. દુર્ગા દુર્ગા એ રિહાવું હાલ માલ હાલ રિહાય નહીં મારી દુર્ગા, કોઈ દી ના રિહાય. હાલ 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 આવી જાય આવી જાય. આ ભાઈ બેઠો, ભાઈ માથે નહીં, ના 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 યારે કઈ કામ નથી. તો ગોરલ આપણી માં છે અને જમવું આપણી માં છે ને આપણે વાહિંદા કરી નાખીએ ને પછી આપણી ગાયો દોઈ લે.
તો આપણે વાહિંદા કરીને ગાયો ધોઈને પછી તાતા હાંજ પડી જાહે ને આ બ્લોકને આપણે અહીં વિરામ કરી દઈએ. લાંબો લાંબો નથી લાવવાનો થતો. અને અમારો બ્લોગ તમને પસંદ આવ્યો તો જરાક લાઈક કરતા જાઓ. લાઈક કેમ નથી કરતા? લાઈક કરવામાં કંઈ પૈસા જ નથી પડતા, આમ કરીને જરીક દબી દેવાનું છે. અને જો વધારે પસંદ આવે તો કોમેન્ટ કરી દેવાની, નીથી વધારે પસંદ આવે તો શેર કરી દેવાની. તો આ બ્લોગને આપણે અહીં વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.